ગુજરાતના જાણીતા ડાયરા કલાકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં ફરી એકવાર વધારો થયો છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે તેમના જામીન રદ કરવાનો મોટો ચુકાદો આપ્યો છે. કોર્ટે દેવાયત ખવડને આગામી 30 દિવસની અંદર ચાંગોદર પોલીસ મથકમાં સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. ફરિયાદી પક્ષે કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેમાં રજૂઆત કરવામાં આવી છે કે જામીન પર મુક્ત થયા બાદ દેવાયત ખવડ જામીનની શરતોનું ઉલ્લંઘન કરી રહ્યા છે અને કેસના સાક્ષીઓને ડરાવી ધમકાવી રહ્યા છે. ફરિયાદીની આ અરજીને ધ્યાનમાં લઈને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે લોક સાહિત્યકાર દેવાયત ખવડના જામીન રદ કરવાનો કડક નિર્ણય લીધો છે. કોર્ટે તેમને આ નિર્ણયના 30 દિવસની મહત્તમ સમય મર્યાદામાં ચાંગોદર પોલીસ સ્ટેશનમાં હાજર થવાનો આદેશ આપ્યો છે. આ નિર્ણયના કારણે દેવાયત ખવડની કાયદાકીય લડાઈ વધુ જટિલ બને છે અને તેમને હવે ફરી જેલમાં જવાનો વારો આવી શકે છે. આપને જણાવી દઈએ કે અમદાવાદના Sanathal ગામે રહેતા Dhruvarajsinh ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચે 6 માસ પહેલા ડાયરામાં હાજરી ન આપવા બાબતને લઈને માથાકૂટ થઈ હતી, જેમાં કલાકાર દેવાયત ખવડની કારમાં Dhruvarajsinh ચૌહાણ સહિતના લોકોએ નુકસાની કર્યું હતું. આ અંગેની ફરિયાદ નોંધાઈ હતી, જ્યારે સામા પક્ષે દેવાયત ખવડે 8 લાખ રૂપિયા લઈ ડાયરામાં હાજર ન થતા છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ. આ બાદ 2 દિવસ પહેલા જ દેવાયત ખવડ અને અન્ય શખ્સો દ્વારા ધ્રુવરાજસિંહની રેકી કરી પૂર્વ આયોજિત કાવતરું યોજી માર મારવામાં આવ્યો હતો. તેમજ તે સોશિયલ મીડિયા દ્વારા તેમની રેકી થઈ હોવાની માહિતી મળી હતી અને તે જ પ્રમાણે દેવાયત ખવડ અને અન્ય શખ્સો Dhruvarajsinh બુકાની બાંધીને કાર અથડાવીને હુમલો કરવામાં આવ્યો તેવી વાત હતી. જોકે અચાનક દેવાયત ખવડની બુકાની ખુલી જતા યુવરાજસિંહ ઓળખી ગયાનું પોલીસે કહ્યું છે. પોલીસ દ્વારા દેવાયત ખવડ સહિત અન્ય 15 લોકો વિરુદ્ધ અનેક ગુનાઓ દાખલ કરી શોધખોળ શરૂ કરવામાં આવી. તાલાલા પોલીસે દેવાયત ખવડ સહિત 16 જેટલા ઈસમો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ 2023ની કલમ 109, 311, 118(1), 118(2), 189(2), 191(2), 191(3), 190, 61, 352, 351(3) તથા આર્મ્સ એક્ટની કલમ 25(1) BA તથા જીપી એક્ટ કલમ 135 સહિતની કલમો હેઠળ તાલાલા પોલીસ મથકે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.